तो ये जो प्रोडक्ट आप हमारे हाथ में अभी देख रहे हैं इन्हें ग्रीट कहा जाता है जो स्पेशल परिंदों के लिए बनाया गया है ये खाने से परिंदों की डाइजेशन सिस्टम सही हो जाती है तो परिंदों के शौकीन लोगों से ये मैं सजेस्ट करूंगा कि एक बार जरूर ट्राई करें और ये इसका कोई साइड इफेक्ट नहीं है और इसे आप रेगुलर परिंदों को दे सकते हैं असलाकुम सतरियाक नमस्ते कैसे अच्छे हो मैं भी बहुत अच्छा हूँ मेरा नाम है सऊद हाशमी और आज हमने जूनागढ़ गुजरात में एक शो ऑर्गेनाइज किया था जिसमें जूनागढ़ और के तमाम बड़े दो लोगों की कासम भाई और अमित भाई मेहर जो राजकोट के रहने वाले वो नहीं आ पाए उसका एक रीजन था क्योंकि उन्हें कुछ काम था जिस वजह से वो नहीं आ पाए लेकिन नेक्स्ट टाइम जब हम शो ऑर्गेनाइज करेंगे तो इनशाला उन्हें भी शो में लाने की बड़ी कोशिश करेंगे और कासम भाई और अमित भाई आप सब लोगों को बहुत सारे लोगों ने मिस किया इनशाला नेक्स्ट टाइम जब शो रहेगा तो आपसे तहे दिल से गुजारिश है कि आप प्लीज मोस्ट वेलकम करिएगा तो हमारे साथ अभी उपस्थित है जूनागढ़ के सनी उस्ताद जो परिंदों के बड़े ही शौकीन और बड़े ही जानकार है तो कुछ सवाल हम उनसे करेंगे कि इनका शौक किस तरह से बड़ा और किस तरह से इन्होंने शौक की शुरुआत की

आपको कुछ डिफरेंस नजर आ रहा है कि नहीं जो पहले जो थे वो सब वो सब सब के शौक के हिसाब से सब कबूतर रखते रह थे अभी का ट्रेनिंग है बाजरे और प्याजी मतलब अभी पहले जब रामपुरी कलपरे कलबी में वो चलते थे अभी अभी प्याजी चलते हैं बूरे बाजरे चलते हैं चटाईदार चलते हैं चटाई मतलब लोगों की सोच और लोगों का जो भी आ, नजरिया है वो परिंदों के प्रति बदल चुका है ठीक है भाई सही बात है तो ये थे हमारे सनी भाई सनी उस्ताद जिन्होंने ये शो को ऑर्गेनाइज किया है और ये शो ऑर्गेनाइज करने का एक इनके इनका बहुत मकसद है क्योंकि हमारे जूनागढ़ सौराष्ट्र के एक उस्ताद है उस्ताद अच्छू खान जिनकी मुलाकात बहुत जल्दी हम आप सब लोगों को कराने वाले <स्तथ> <स्तथ> મેં ઘણી વાર એવું સાંભળ્યું છે છોકરાઓ પાસેથી કે બહુ મોંઘા કબૂતર છે હું ને ચર્ચા કરતા હતા કે સો સવાસો દોઢસો રૂપિયા માં કબૂતર વેચાતો એટલે સારી બ્રીડ સારી નસલ અને સારી વસ્તુના પૈસા તો છે જ હવે આઝાદી પેલા દોઢસો બસો રૂપિયાનો નંગ એટલે તમે વિચાર કરી શકો કે આજની તારીખમાં એનો શું ભાવ થાય જેમ આજે આપણે કબૂતર જોઈએ છીએ ઘણા લોકો છે તો ભૂરા બાજરા બહુ છે પંદર હજાર વીસ હજાર પ્યાજી છે જે પ્યાજી અંદર કબૂતર આવે છે એનો ભાવ પણ વધારે છે પણ એકચ્યુઅલી એનો ભાવ નથી એની બ્લડ લાઈન નો ભાવ છે એની પાછળ મહેનત કરેલો એનો જે ઉસ્તાદ છે કે આ વસ્તુ બનાવી જે તે સમયે એ ભાવ એનો છે

આજે જુનાગઢમાં લગભગ પહેલી વાર થાય કે આ લોકો પાસે ઘણું બધું શીખવા જેવું છે અને આપણે ઘણું બધું બાકી છે હજી શીખવાની અને આ લોકો પણ સારા બિઝનેસ મેન છે જેમ મેં તમને શરૂઆતમાં કીધું કે કબૂતરબાજી કોઈ નાની મોટી વસ્તુ નથી તો મુન્નાભાઈ પારેખ પણ પોતે સરસ મજાનો જુનાગઢ ની અંદર બિઝનેસ ચલાવે છે એ છતાં પણ શોખ કરે છે તો શોખ એક અલગ વસ્તુ છે અને તમારો બિઝનેસ અલગ વસ્તુ છે

કે એમણે કબૂતરબાજી ની શરૂઆત કેવી રીતના કરી કેટલા વર્ષોથી કરી કેમકે હું તો નાનો હતો ત્યારથી જોઉ છું મારા પપ્પાના એક્ચુઅલી સંબંધ હતા એમની સાથે તો હું એમના અનુભવો જાણવા માંગીશ અને આ youtube યુટ્યુબના માધ્યમથી બધાઈને જણાવવા માંગીશ કે મુન્નાભાઈના પોતાના અનુભવો શું છે તો મુન્નાભાઈ આ પ્લીઝ મહેરબાની કરીને પોતાના અનુભવો ધોલાખ્યો પહેલા કઈ કાર્યકરોને

બાદ છે જ અહીંયા બરાબર પણ એમની વચ્ચે એક એવો વ્યક્તિ છે કે જે લગભગ પાંત્રીસ થી ચાલીસ વર્ષથી જુનાગઢ ની બાર થી જેમ કે રાજકોટ અમદાવાદ સુરત બરોડા જઈને કબૂતર લઈ આવી અને જુનાગઢ નાનાથી નાના અને મોટાથી મોટા છોકરાઓનો શોખ પૂરો કરે છે એવા નજીરભાઈ કે જે મારા મારા પપ્પાના ખાસ મિત્ર અને અને ભાઈ એમના સલીમભાઈ જુનાગઢમાં બધા માધાભાઈ થી હું છે કે જે આ બે જણા બાર કબૂતર લઈ આવી અને આપણો શોખ પૂરો કરે છે તો તેમનો પણ આભાર હું એવું ઈચ્છું છું કે બેમાંથી કોઈ પણ એક વ્યક્તિ બે શબ્દો કીએ આપણને કઈ સાંભળવા મળે અને ખાસ કરીને કે કબૂતર લઈ આવો છો તો કઈ રીતના લઈ આવો કબૂતર ત્યાં નાના માણસો નો પણ અમે પૂરો કરીએ અમે અમદાવાદ બોમ્બે સુરત થી આવીએ સસ્તા કે નાના માણસો ના લઈ શકે એટલે અમે કબૂતરી આવી શું છીએ

હું મારી ઓલાદ ના ગોળા રાખું છું એવી ચૂંટણી એમાં અમે ખાલી બધા નામ આપ્યા અમારા શ્રી વઢી અચ્છુભાઈ એને અમે મુખ્યમંત્રી નો ખિતાબ આપેલ છે જે યોગદાન આપ્યો છે પણ આજે હું એક એવા વ્યક્તિ આમંત્રિત કરવા માંગુ છું કે જેને બહુ ટૂંક સમયમાં મારા ખાસ મિત્ર છે ભાઈ સમાજ એક સારું એવું નામ અને સારા કબુતર ઓળખ ની ઓળખાણ જુનાગઢ આપી હોય તો મુન્ના ભાઈ પછી હું એવું માનું છું કે સાહિદ છે તો હું સાહિદ આમંત્રિત કરીશ કે જે પોતાના અનુભવો કહે તે પછી આપણે તમામ મહેમાનોનો સ્વાગત કરશું સન્માન કરશું સાહિદ મહેરબાની કરીને આવો સૌથી પહેલા તો મારે એ પૂછવાનું છે કે તમને આ શોખ કઈ રીતના લાગ્યો કેવી રીતના તમે સારી સારી નસલો એકઠી કરી સાહેબ ભાઈ મહેરબાની કરીને જવાબ આપો બધાને અસલામ વાલેકુમ અસલામ જો તો મારા કાકા હતા પછી મને એટલે મેલા તો પછી મંદર તો મંદિરો બની છે મંદિરો છે

બીજું એક નવા કબૂતર બાજરમાં ઘણા બધા છે એ લોકો ને થોડીક માહિતી મળે એના માટે હું તમને પૂછવા માંગુ છું

અમે એક ગંટી बजाઓ હવે રાત્રે ને પછી નું છે આ સલકોગ્રામ છે રાત્રે પાણી આપવાનું છે આ એક જાળીનો બોર એક ટ્રેક કરવા છે પછી જો અવાજ બજાઓ

જુનાગઢ અંદર પ્યાજી કબૂતર કે જે રેર બ્રીડ આવે છે એની અંદર બહુ સારું એવું કલેકશન બે ચાર વાતો કરવી છે પ્યાજી કબૂતર પ્યાજી કબૂતર શનિભાઈ પાસે જે બ્રિડ છે જે હાઈટ બોડી છે લગભગ બહુ રેર તમને જોવા મળે પ્યોર બ્રીડ પ્યોર બ્લડ લાઈન શની ભાઈ બે ચાર શબ્દો તમને શું કામ કઈ રીતના શોખ લાગ્યો એ કબૂતર વધારવા માંગો છો શું તમારી પ્લાનિંગ શું છે શનિભાઈ સરસ જવાબ હતો જોયા આગળ સરસ તો સલીમ ભાઈ તમારો ખુબ કે આ જે આયોજન થયું છે એના જે બે ચાર પાયા સ્તંભ છે સાહિદ ભાઈ એની અંદર ના એક સલીમ ભાઈ પણ છે અને એક મકબુલ મને ક્યાં દેખાતા નથી હું મકબુલ ભાઈ ના સ્ટેજ ઉપર આવવા વિનંતી કરું છું મકબુલ જે હમણાં વાતચીત કરીને ગયા છે કે બીજા વ્યક્તિ આપણી પાસે મકબૂલભાઈ છે કે જેમણે અચુપાપા વાળી નસલ ઇન પોઝિશન માં પોઝિશન મીન્સ કે હાઈટ બોડી પણ સેમ તમારે લગભગ હાથ જેટલો કબૂતર થાય હાઈટ બોડીમાં એવી જે વસ્તુ બચાવીને રાખીએ જે તો મકબૂરભાઈ તમે આ વસ્તુ કેવી કરી આ એના વિશે તમારી પાસે ખાસ ઓરિજિનલ હોય ને એટલે સસ્તું નહીં મળતું

કરશું કે એ પોતાનો સમય કાઢીને એવા સૌથી પહેલા મારા કાકા સમાજ મુંડાભાઈ સ્વાગત કરવા માટે એમને બોલાવીશ કે ભાઈ મંચ ઉપર આવે અને મુંડાભાઈ મારે શું સ્વાગત કરે સ્વાગત કરશે ટાઈગર બાપુ કે જે ગોલ્ડન પ્લા આપણી સાથે આવ્યા છે બાપુ વીસ સારી એવી ઘણી બધી માં પણ કામ કરી ચુકેલ છે ઘણી બધી સિરીઝ માં પણ કામ કરી ચુકેલ છે દોઢ લાખ થી બે લાખ જેટલા ફોલોઅર છે આપનો તમે જુનાગઢ પીજન ક્લબ દ્વારા તમામ મિત્રો ની મહેનત થી આ ટ્રોફી લઈ અને અચુબાપાને એનાયત કરવામાં આવેલ છે બધી ટીમનો આભાર